ગાંધીભૂમિ પોરબંદરને લજવતી એક અત્યંત ઘૃણાસ્પદ ઘટના સામે આવી છે. ચાર જેટલા શખ્સે સોળ વર્ષની સગીરાને કેફી પીણું પીવડાવ્યા બાદ તેની પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હોવાનું બહાર આવતા સમગ્ર જિલ્લામાં ભારે ચર્ચા અને આક્રોશ જોવા મળ્યો છે. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર આરોપી જયરાજ દિલીપભાઈ સુંડાવદરા, મલ્હારસિંહ રઘુવીરસિંહ ચૌહાણ, રાજુ લખમણભાઈ મુડિયાસિયા અને મેરુ જેઠાભાઈ સિંધલ નામની ચાર વ્યક્તિ કાળા કલરની ફોર વ્હીલમાં આવ્યા હતા. આરોપીઓએ સોળ વર્ષની સગીરાને નાસ્તો કરાવવાના બહાને લલચાવી ફોસલાવી હતી. ત્યારબાદ તેઓ સફારી કારમાં તેનું અપહરણ કરી ગયા હતા. સગીરાને કારમાં કેફી પીણું પીવડાવવામાં આવ્યું હતું અને પછી તેને પોરબંદરના વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે લઈ જવામાં આવી હતી. ત્યાં જયરાજ, મલ્હાર અને રાજુ નામના ત્રણ શખ્સે વારાફરતી સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. આટલેથી નરાધમોની હેવાનિયત અટકી ન હતી. તેમણે સગીરાના હાથ અને પગના ભાગે સિગારેટના ડામ દઈ તેને ગંભીર ઈજા પહોંચાડી હતી. દુષ્કર્મ બાદ મલ્હાર અને રાજુ સગીરાને ફોરવ્હીલમાં પોરબંદરની ચોપાટી ખાતે લઈ ગયા હતા. ત્યાંથી ગામમાં લઈ જઈ તેને લીંબુ પાણી પીવડાવ્યા બાદ ફરી ચોપાટી ખાતે લઈ ગયા અને છેવટે તેને તેના ઘરે મૂકી આવ્યા હતા. આ સમગ્ર ઘૃણાસ્પદ બનાવમાં ચાર શખ્સ સામે પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચરવા બદલ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે આ મામલાની ગંભીરતાને ધ્યાને લઈ આરોપીઓને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. આ ઘટનાને લઈ સમગ્ર પોરબંદર જિલ્લામાં ભારે રોષ અને ચર્ચા જોવા મળી રહી છે. લોકો નરાધમોને કડકમાં કડક સજા થાય એવી માંગ કરી રહ્યા છે.
અ, ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ બાવીસની રાત્રે એક અ, સગીરાને અ, ચાર અ, ત્રણ લોકોએ અ, એક ગાડીમાં બેસાડી અને એક કેફી પીણું પીવડાવી એની સાથે અ, દુષ્કર્મ કરવામાં આવેલું છે વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે. અને ચોથો એક આરોપી જે છે કે જેમણે બીજી એક ગાડીની અ, સુવિધા કરી આપી હતી, એમ કરીને ટોટલ ચાર આરોપીઓ છે અને બાવીસ તારીખ રાતની આ ઘટના છે.
જી, આ ઘટના શું હતી? કઈ રીતે એ લોકો લઈ ગયા?
સગીરા જે છે એ મુખ્ય આરોપી જે છે અ, જયરાજ દિલીપ સોંડાવદરા, એમના અ, સંકલનમાં, સોરી, એમના પરિચયમાં હતા અને એ અ, નાસ્તો કરવાના બહાને અ, દીકરીને ગાડીમાં બેસાડીને બહાર અ, લઈ ગયેલા છે અને ત્યારબાદ અ, વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે સગીરા સાથે દુષ્કર્મ થયેલું છે.
બીજા કોણ કોણ આરોપી?
બીજા આરોપીઓ છે એક મલ્હાર, રાજ અને એ સિવાય અ, એક ચોથા આરોપી જેનું નામ હજી સુધી તપાસમાં બહાર આવ્યું નથી.
જે ફરિયાદમાં જે ઉલ્લેખ છે એ પ્રમાણે સગીરાને ઘરેથી ને ક્યાં લઈ ગયા હતા, પાર્ટી પ્લોટથી ને પાર્ટી પ્લોટ પછી ક્યાં લઈ ગયા, આખો ઘટના કે તમે કેટલા
ઘરેથી સગીરાને અ, આશરે સાડા બારના સમયે અ, લઈને લઈ જવામાં આવ્યા છે વૃંદાવન પાર્ટી પ્લોટ, ત્યાંથી પરત અ, ચોપાટી અને ત્યાંથી પરત એમના ઘરે. અ, સ- રાતના સાડા બારથી સાડા ચાર સુધીનો, સવારના સાડા ચાર સુધીનો ઓલમોસ્ટ આ બનાવ છે.
તો સિગરેટના ડામ દીધા એવું કંઈ?
સોરી?
સિગરેટના ડામ દીધા હોય એવું કે ભોગ બનનારને આરોપીઓએ?
હા.
શું છે એમાં કંઈ?
બસ એ જ ફરિયાદમાં જે ઉલ્લેખ છે કે સિગરેટ અ, ડામ દીધેલ છે.
કેફી પીણું સગીરાને પીવડાવવામાં આવ્યું એવી એક વાત છે.
અ, હા, કંઈ એના ડ્રિંક, એના કેફી છે કે કેમ એ સ્પેસિફાઈડ નથી, પણ એના ડ્રિંકમાં કશું મેળવવામાં આવેલું હતું.
આરોપીઓ સાહેબ નશો કરેલી હાલતમાં દુષ્કર્મ આચર્યું હોય એવું ખરું ફરિયાદમાં?
અ, એ તપાસમાં અ, ખુલ્લેથી જાણ થશે.
દુષ્કર્મ એક જ જગ્યાએ પાર્ટી પ્લોટ ખાતે જ થયું કે ચોપાટી ખાતે પણ આ ફરી વખત આ
અને હાલ ફરિયાદની વિગતે માત્ર પાર્ટી પ્લોટ ખાતે અ, થયેલું હોવાનું અમારી જાણમાં છે.
આરોપીઓને પકડી પાડવા કઈ રીતની આખી અત્યારે અને કેટલા પકડાયા છે?
આરોપીઓને પકડી પાડવા માટે અમારી બે ટીમ અત્યારે સતત કાર્યરત છે. એમને હ્યુમન અને ટેકનિકલ બંને સોર્સિસથી શોધવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. બે આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે, જેને આજે અ, અટક કરવામાં આવશે.
વાહનો કબજે છે કે બનાવમાં વપરાયેલા?
વા બનાવમાં વપરાયેલી જે અ, મુખ્ય જે વાહન છે એ કબજે થયું છે.
કોઈ એમાં મોટું માથું હોય?
ના.
સંતાન?
ના.
સાહેબ, રાઉન્ડ અપ કર્યા એનું નામ?
સોરી?
રાઉન્ડ અપ જે કર્યા એનું નામ?
રાઉન્ડ અપમાં એક અ, મલ્હાર છે અને એક અ, જે અ, ચોથો અજાણ્યો ઈસમ છે એ છે.
અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.